પશ્ચિમ બંગાળમાં વકફ કાયદાના વિરોધની આડમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને અટકાવવા માટે આજે વિશ્વ હિન્દુ પરિષદે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરી જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટરને આવેદનપત્ર આપી પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવાની માંગ કરી છે.
પશ્ચિમ બંગાળમાં હિન્દુઓની સ્થિતિ વિકટ બની રહી છે, જેને ધ્યાને રાખીને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે નવસારી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થઈ પશ્ચિમ બંગાળ અને તેના મુખ્યમંત્રી મમતા બેનર્જી વિરુદ્ધમાં ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે જ જિલ્લા ઇન્ચાર્જ કલેક્ટર દેવ ચૌધરીને આવેદનપત્ર આપી ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીને આવેદન પાઠવ્યું હતું, જેમાં ગત 11 એપ્રિલના રોજ પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં 200 ઘરો ઉપર અને વ્યાપારિક દુકાનોમાં આગ લગાવી લૂંટ ચલાવવામાં આવી હતી. સાથે જ હિન્દુ મહિલાઓનું શીલ ભંગ કરવામાં આવ્યું, સેંકડો લોકોને ઘાયલ કરવામાં આવ્યા અને 3 લોકોની હત્યા કરવામાં આવી હતી, જેના કારણે મુર્શિદાબાદના 500 પરિવારોએ નજીકના બીએસએફ કેમ્પમાં આશરો લેવા પડ્યો છે. ત્યારે મમતા સરકાર તેમને ફરી મુર્શિદાબાદ મોકલવા માટે દબાણ કરી રહી છે. પશ્ચિમ બંગાળમાં રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓની વોટ બેંક બનાવી હિન્દુઓ ઉપર અત્યાચાર થાય એવા પ્રયાસો થઈ રહ્યા છે. જેથી સમગ્ર પ્રકરણમાં એનઆઈએ દ્વારા તપાસ થાય અને આરોપીઓને ત્વરિત સજા કરવામાં આવે તેમજ બંગાળની 450 કિમીની સરહદે તાર ફેન્સિંગ કરવામાં આવેની માંગ સાથે પશ્ચિમ બંગાળમાં તત્કાળ અસરથી રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે એવી માંગણી ઉચ્ચારી છે.
બંગાળમાં જે પણ પરિસ્થિતિ હમણાં નિર્માણ પામી છે વકફ બોર્ડના કાનૂનને લઈને, એ સંદર્ભમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે 19 એપ્રિલના રોજ સમગ્ર રાષ્ટ્રમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે એ માટેની માંગ કરી છે. બંગાળમાં આવેલા મુર્શિદાબાદમાં લગભગ 200 જેટલા પરિવારો, એટલે કમસે કમ 500 હિન્દુઓને પ્રતાડિત કરી અને ત્યાંથી એ લોકોનું સ્થાન ખાલી કરવામાં આવ્યું છે. હિન્દુઓ ત્યાંથી ગભરાઈ અને બંગાળના એ વિસ્તાર છોડીને બીએસએફના કેમ્પમાં એ લોકો આશરો લીધો છે. તો મમતા સરકાર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ત્યાંના મૌલવીઓના દબાણમાં આવી અને એ હિન્દુઓને પાછું ત્યાં એ જ શહેરમાં જવા માટે, એ જ જિલ્લામાં જવા માટે દબાણ કરે છે. ત્યાં એ સરકાર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ત્યાં રોહિંગ્યા અને બાંગ્લાદેશીઓને શરણ આપે છે અને વોટ બેંકના કારણે પોતાની સરકાર બનેલી રહે એના માટે થઈને હિન્દુઓ પ્રતાડિત કરી રહ્યા છે અને હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. જેના વિરોધમાં આજે સમગ્ર રાષ્ટ્રમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે એવી માંગ સાથેનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.